મન મળે ત્યાં મેળો રે મનવા, મન મળે ત્યાં મેળો અને હૈયું ભીંજાય એવી માનવ મેદની વચ્ચે યોજાઈ ગયો કવાંટનો વિશ્વ વિખ્યાત મેળો. છોટાઉદેપુર જિલ્લાના કવાંટનો ઘેરનો મેળો એટલે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના આદિવાસીઓના આનંદનો ઉત્સવ તો પરંપરાનો સામૂહિક ઉત્સવ. અહીંયા ઘેરૈયાનું અડધા ચાડાની રિધમથી ઘેરૈયાની કમરનો ઠુમકો મારી ઘૂઘરા ખખડાવવાની અદા સૌ કોઈનું ધ્યાન આકર્ષિત કરે છે. તો કવાંટના ઘેરના મેળામાં રણકતી ઘેરૈયા નૃત્યની રિધમથી સૌ કોઈને નૃત્ય કરવા પર મજબૂર બનાવે છે. સૈકાથી હોળીના ત્રીજા દિવસે યોજાતો ભાતીગળ લોકમેળાના નામની ઉત્પત્તિ વિશે એવી પણ માન્યતા પ્રવર્તી રહી છે કે ઘેર એટલે ભેગું કરવું અથવા ભેગા મળવું અને ઘેરૈયા, ઘેરાણી, કાનીમીની, નાગડા જેવા વિવિધ પાત્રોમાં સજીને ઉપવાસ રાખી ઘરે ઘરે નૃત્ય કરી ચપટી અનાજ કે બે પૈસા જે પણ આપે તેનો આદર સ્વીકાર કરે છે. આમ તેઓ ઘેરમાં અનાજ આપો કે બે ટકા પૈસા માંગે તે ભિક્ષા નથી, પણ ભેગા મળી ભેગું કરેલું સંપથી વહેંચવું અને સુખ દુઃખને પણ વહેંચી સંપથી ભેગા રહેવું અને પ્રકૃતિ વર્ષ સારું રાખ્યું તેનો આભાર વ્યક્ત કરવાની પરંપરા આજે પણ જાળવી રાખી છે. તેથી આ મેળો વિશ્વમાં વિખ્યાત બન્યો છે.
આજે કવાંટ નગરમાં વિશ્વ પ્રસિદ્ધ એવો આદિવાસી સમાજનો ગેરનો મેળો યોજાવા જઈ રહ્યો છે. દિવસભર આસપાસમાંથી મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે અને ગુજરાતમાંથી અને અલગ અલગ બીજા અન્ય રાજ્યોમાંથી પણ અને બીજા દેશના કેટલાક ઉત્સવ પ્રેમી પત્રકારો પણ અહીંયા આજે નગરમાં આવ્યા છે. ત્યારે જે વિશ્વ પ્રસિદ્ધ આ હોળીનો જે મેળો છે, એ હોળીના બળી ગયા પછી, હોળી સળગ્યા પછીના ત્રીજા દિવસે કવાંટ નગરની અંદર ગેરનો મેળો ભરાય છે અને એ ઘણા વર્ષોથી ભરાતો આવ્યો છે. અમને પણ ખ્યાલ નથી, પરંતુ ગેર એ એક એવી અમારા સમાજની અંદર ગેર ને ગેરાણી એવા બે પાત્રો બનતા હોય છે. એમાં ગેરાણી જે બને છે એ ગેરાણી પણ આમ તો પુરુષ જ હોય છે, પણ સ્ત્રીના વસ્ત્રો ધારણ કરીને ગેરાણી તરીકે બનીને આવતા હોય છે. અને ઘેર જે છે, ઘેરિયો જેને કહેવામાં આવે છે, એ ઘેરિયો પણ માથે પીંછા હોય છે, કમરમાં ઘૂઘરા હોય છે, પગમાં પણ ઘૂઘરા બાંધતા હોય છે અને ગેરુથી સફેદ ગેરું માટી અને લોટથી પણ શરીર ઉપર અલગ અલગ ચિત્રામણ કરીને અને ખૂબ મોટી સંખ્યામાં સાથે મળીને પોતાના ગામમાં પણ ફરતા હોય છે અને હોળીની રાખ લગાવી અને આજુબાજુના ગામમાં અને ખાસ કરીને અઠવાડિયામાં જ્યાં બી હાટ બજાર માટે આવતા હોય છે, એવું નજીકનું જે બી કોઈ નગર હોય તો એવા નગરની અંદર પણ તેઓ ફરતા હોય છે અને એકબીજાને ત્યાં જાય છે ત્યારે એ લોકો એવું કહેતા હોય છે કે ઘેર આપો. તો ઘેર એ ઘેરની અંદર માત્ર રૂપિયા કે પૈસા એટલું જ હોતું નથી, પરંતુ એની અંદર જુવાર હોય છે, ચણા હોય છે, ખજૂર પણ હોય છે, ધાણી પણ હોય છે અને છૂટા રૂપિયા પણ આપતા હોય છે. અલગ અલગ ઘરમાં જે કંઈ બી હોય એ એમને એક ઘેર તરીકે આપતા હોય છે. એટલે ઘેર કદાચ આ બધી જે વસ્તુ મળે છે એના પરથી પણ ઘેર એવો શબ્દ આવ્યો હશે એવું અમે માનીએ છીએ. સાથે બીજું કે ઘેર ઘેરાણી એ બધા આખી એમની સાથેની જે ટુકડી હોય છે એની સાથે ફરતા હોય છે અને તેમાં એક ઝીલારો પણ હોય છે, જે બધું જે કંઈ પણ આપે એને એક સાથે એ થેલામાં સાથે લેતો હોય છે, ભેગું કરતો હોય છે. એટલે એ રીતે જે ઘેરમાં જે કંઈ મળે એને ભેગું કરે એને ઘેર કહેવામાં આવે છે. અને એની ઉજાણી પછી 5 દિવસ પછી બધા સાથે મળીને ગામની અંદર જે કોઈ નાનું મોટું ઝરણું હોય, ઓવારો હોય, નદી કાંઠો હોય, તળાવ હોય, એવી જગ્યાએ જઈ અને ઉજાણી કરે છે. અને આ જ રીતે બીજી પણ અમારે ત્યાં એવી એક માન્યતા છે કે રાજા પાંઠા અને ગાંડો ઠાકરના જે હમણાં આદિવાસી દેવ છે એ દેવ પણ હોળી રમતા હોય છે અને ઘણીવાર દારૂનો જે ભઠ્ઠો છે તેની અંદર એ પોતાનો એક પગ નાખીને પણ એને હોળી સળગાવી હતી, એટલે કે ભઠ્ઠો સળગાવ્યો હતો. આવી એક કહાની પણ અમને જાણવા મળી છે બાપદાદાઓ જ્યારે વાત કરતા હોય છે ત્યારે. તો આવા બધા જે શબ્દો છે એના પરથી આ ગેર શબ્દ આવ્યો હશે. બીજો પણ એવો એક શબ્દ છે કે અમારા વિસ્તારમાં મહોડાના ખૂબ ઝાડ છે અને એ મહોડો જ્યારે પડતા હોય છે, મહોડાના ફૂલ પડતા હોય છે ત્યારે વધારે પ્રમાણમાં પડતા હોવાથી રોજે રોજ એને વીણવામાં વધારે સમય લાગતો હોય છે, એટલા માટે એને અઠવાડિયું, 10 દિવસ, 15 દિવસ રહેવા દેતા હોય છે. તો એવા સમયમાં એ જે મહોડા ભેગા થવા દે છે એને પણ ઘેર રાખી છે એવું કહેતા હોય છે અને પછી એને એક સાથે વીણતા હોય છે. તો આ અમુક આવા શબ્દો ઉપરથી પણ ભેગા થવું, ગેટ ટુગેધર જેને કહેવાય, તો આવા એક શબ્દ ઉપરથી ઘેર એવો શબ્દ આવ્યો હશે એવું અમે માનીએ છીએ. અને એ જ રીતે આજે 16 માર્ચ 2025ને રવિવારના રોજ ગેરના મેળાની અંદર ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુથી ને ખાસ કરી નર્મદા ઘાટીથી 15થી 25 ગામના લોકો 30થી 35 જેટલી ટુકડીઓ સાથે ગેર આજે નગરમાં ફરી રહી છે અને એની સાથે અત્યારે વહીવટીતંત્ર પણ સાફ સફાઈથી લઈને પાણીથી પાર્કિંગની આવી બધી સુવિધાઓમાં પણ સરકાર પણ સાથે ઇન્વોલ્વ થઈ છે. ત્યારે આજનો ગેરનો જે મેળો છે એ ખૂબ ભરચક છે, આનંદપ્રિય છે અને ખૂબ લોકો ઉત્સાહથી જોડાઈ રહ્યા છે. ત્યારે આજના તબક્કે હું પણ ગેરના મેળાની આપ સૌ વાલી જનતાને શુભેચ્છા પાઠવું છું, આવકારું છું.
આ આપણે આંબાડુંગર ગામની એક ટીમ છે અમારી, જે છોટાઉદેપુર જિલ્લામાં કવાંટ તાલુકાની છે. અત્યારે વાત કરીએ તો હોળીની જે સિઝન ચાલે છે એમાં આજે ગેરનો મેળો છે. આ ગેરના મેળામાં અમે આંબાડુંગરની ટીમ લાવ્યા છે, જે અમારી તમે સંસ્કૃતિ પ્રમાણે જોઈ શકો છો કે આ 5 દિવસ એ લોકો પોતાનું જે પર્વ મનાવતા હોય છે, જે હોળીનો તહેવાર. તો આજે ગેરનો મેળો છે તે અમે અહીંયા આવ્યા છે અને પૂરી પૂરી અમારી ટીમ અહીં સાથે આવી છે. તો ખૂબ જ ઉલ્લાસપૂર્વક અને જે ગેરનો મેળો સરકાર પણ એને પ્રમોટ કરી રહી છે એ પ્રમાણે ઉજવીએ છે. અને જે અમારો ખાસ વાત કરીએ તો હોળીનો તહેવાર જ અમારો એક એવો તહેવાર છે જે અમે ખૂબ જ સરસ રીતે મનાવતા હોઈએ છીએ.
છોટાઉદેપુર જિલ્લાનો કવાંટનો જે ગેરનો મેળો વિશ્વવિખ્યાત બન્યો છે. આ ગેરના મેળામાં ઘેરૈયા બનીને જે ટીમ છે એ ટીમ અડધી કાઠીના જે નૃત્ય કરવાનું હોય છે એ નૃત્ય અહીંયા પ્રસ્તુત કરતા દેશ વિદેશના પ્રવાસીઓ પણ આ ઘેરૈયાઓના મેળાને જોવા આવતા હોય છે. ત્યારે ઘેરૈયા, જો ઘેર એટલે ઘેરની શબ્દની ઉત્પત્તિને જોઈએ તો ઘેર એટલે કે ભેગા થવું, ભેગા મળવું અને ભેગું કરવું. તો આ ઘેરૈયાઓની જે ટીમ છે એ 5 દિવસ નૃત્ય સંગીત સાથે નાચગાન કરીને ઘરે ઘરેથી એક ટકો પૈસો કે મુઠ્ઠી ધાન ભેગું કરે છે અને લોકો ભેગા મળે છે. તેથી જ આ ગેરના મેળાને ગેર કહેવામાં આવે છે.